ભણો શું થયું ભણા?
શું કરવાનું? આ પાઈને પાઈને પસ્તાયા હે ભાઈ.
એવું ચમ પાણી પસ્તો કે
હોવે. અત્યારે ફાઇનલ સમજી જાઓ તમે.
એવું. ફાઇનલી મિત્રો, welcome back to my new video. મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર અમારા દેશી લાઇફસ્ટાઈલ બ્લોગમાં, ફાર્મિંગ બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, અત્યારે અમે આવી ગયા છે મયુરગાના જ ખેતરમાં, બરાબર. પાઇપો બાઇપો રેડી કરી દીધેલી, એટલે અત્યારે પાણી પણ ચાલુ થઈ ગયું, ડ્રીપ પણ ચાલુ છે. ટેસ્ટિંગ તો ઓકે જ હતું, એટલે મયુર કાકા ચાલુ ને ચાલુ જ રાખો, એક એક દાડો આખો પલળે એટલે કે મરચી રોપી દઈએ એમ. અત્યારે અમે જો હું, અર્જુન કાકા અને અલ્પેશ આવી ગયા છે આ મરચીનો અને આપણા તમાકુ રોપા છે, બેનો વચ્ચેનો એક મોટો પારો જે કરવાનો છે એ અત્યારે કરીએ છીએ, બરાબર. એટલે આમાં પાણી વારવવાનું છે, એટલે બેઠું પાણી આવશે, એટલે આ થોડોક નીચાણવાળો ભાગ છે, એટલે આમાં પાણી બધું આમાં આવી જાય, એટલા માટે મોટો પારો મારવાનો કયો છે મયુરભાઈ. એટલે અત્યારે પારો મારી દઈએ, બરાબર. એટલે પેલી બાજુ પાણી ચાલુ થઈ જશે. તો બતાવીએ તમે આજના દિવસમાં શું શું થાય છે એમ, બરાબર. તો કન્ટિન્યુ.
પણ વાંધો નહીં આવો બહુ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, પાવડાનું કામ બહુ
છે બાજુ એ ખૂણા મજબૂત કરવું પડશે, એ
આ
દાડે
ખૂણા ખૂણો બધો
ખૂણો એ ખાડો પડેલો એટલે એ
કર્યું છે ને, તો પરસો પરસો છૂટી ગયું છે.
હા, તગા
સારું, પાવડાનું કામ તો બહુ કાઠું પડે લાગે એમ, પણ તો કરવું પડે, શું કરો, આપણે મયુર કાનું છે એટલે.
મજબૂત કરવું પડશે, પણ એ અહીં તો આ વચ્ચેનું પછી છે ને એ થી તો ચાલશે, પણ આ ખૂણો કરવો પડે.
એ તો હવે ટાઈમ એટલે મજબૂત કરી દઈએ હવે.
અલ્પેશ છે, હું આ પારી મારી
અને વચ્ચે અલ્પા થોડુંક આગળ વાંકણ જે આટલું બે દોટી જેટલું ત્યાં આગળ ખાલી આમ વાઈના જેવું.
શું થવાનું? આ પાછળ
હા,
વાત કરે છે અલ્પોને બધા ત્રણ, એટલે હવે થોડુંક અમને શીખવાડશે આવું આવું કરવાનું, કરી લઈએ કામ, બરાબર. તો કન્ટિન્યુ રહેશે. તગારું લાવ્યો છું પાણી.
પધારો કેમ ખેંચશે?
એકદમ નહીં ફૂલતો, એ કોક બહારનું હશે એમ કરીને, કોક હશે એમ કરીને નહીં ફૂલતો એવું.
ભાઈ, તે શું કર્યું?
બે થપ્પોલો મારી માર.
આમ પાવડો તમને લઈને આવ્યા?
હે,
પાવડો ના લઈ ગયો હવે ફરી એવું
આલી જ ગયો. હા
હા, ફોટો બે માર્યા પછી
એ નાખી દઉં,
હા, અને આ પાવડો છે.
ચાલશે ને?
કેમનું લાગે છે? નાખવા જેવું હોય તો નાખીએ, નાખે.
એ રાખી દઈએ.
કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે ઘર બાજુ. હવે જઈએ ઘેર, જઈને ખાઈએ બઈએ, બહુ ભૂખ લાગી છે. નાસ્તો વાસ્તો કરજો રોહિત કાકા હવાર હવારમાં.
સોરી ભગવાન, આવી ગયું.
પંદરસો લખે તાર સોળસો આવ્યો તાર સો રૂપિયા તાર ઘેર.
એ ચો કે રિક્ષા? હા, હું ખારું કોકના હાલદીથી ગયા શું કહે તો તારા હું નવરો થયો ને આવું હોય ને મારા છોકરીને જોવા.
તેને તા હું ખાઉં નહીં તેલ વાળું નહીં, હું નહીં ખાઉં.
ખાવાનું ચો બનાવડાવવાનું? નહીં નહીં, ખાવાનું કેન્સલ જ કરવાનું. હલો, અરે હલો ચો. તો મિત્રો જો હું જાઉં છું, બરોબર. રોજ કા પાવડો હતો તો મિલ દઉં.
અત્યારે આવું કામ કરે જો. આમાં બીજા બટલર છે દીપો, આરા ડીગાભાઈ પાણી હે. અને મરચા આગળ રોપવાનું પેલું બાજુ ઉપર વાળા. શું કે દીપુ, કંઈક તો ક્યાં યાર યાર
પંદર આજે તૈયાર
ઈ ચાલ દે એક મોટી દે નહીં.
કન્ટિન્યુ. હા હા કઈ અહીંયા. તો મિત્રો ફાઇનલી હવે જઈએ છે અગિયાર, કામકાજ પતી ગયું બરાબર. હવે બધા ટકો થોડુંક એનું દુઃખ રડે છે, શું કરીએ યાર. નહીં તો ભણો શું થયું ભણા?
શું કરવાનું? આ પાઈને પાઈને પસ્તાયા હે ભાઈ.
એવું ચમ પાણી પસ્તો કે
હોવે. અત્યારે ફાઇનલ સમજી જાવ તમે.
એવું? હાર હાર હે ને. તો મિત્રો ટકો પૈણીને પસ્તો એવું કહેવા માંગે છે, પણ એવું નહીં હોતું ખરેખર.
તો ભાઈ ભાઈ હવે તમને કે ખબર નહીં પડતી.
પૈણવું તો જરૂરી છે યાર. હવે એને તમને પસ્તાવો થયો કોને ખબર. હવે જઈએ ઘેર બરાબર. ઘેર જઈને નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ કમ્પ્લીટ. પછી આપણે બ્લોગ એડિટ કરવાનો છે, આપણી કોમેડી વિડીયો અપલોડ કરવાની છે, બધું બહુ કામ છે બરાબર ઘેર જઈને. તો કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ઘરે અને નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ ગયા છે અને આવી ગયા છે અર્જુન કાકાના ઘરે. આપણે થોડુંક આગળનું કામનું થોડું સ્ટડી કરવાનું હતું અને એડિટિંગ ને પોસ્ટિંગનું અપલોડિંગની એડિટિંગ પોસ્ટિંગ ને અપલોડિંગ બધું આપણે કરવાનું હતું, એટલે આપણે આવી ગયા છે અર્જુન કાકાના ઘરે બરાબર છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો બરાબર છે. મારા રોજ રોજ કહેવાનું ના હોય દરેક વિડીયો તમે કરી જ દેશો સબસ્ક્રાઈબ, એ તો મને ખબર છે, તમારા પર મને પૂરેપૂરો ભરોસો છે, પણ તોય તમને યાદ કરાવી દઉં બરાબર છે. અને બેલ આઇકન ઓલ પર પ્રેસ કરી દેજો, કારણ કે અમે ફર્સ્ટ ક્લાસ નવા દેશી લાઈફસ્ટાઈલ પ્લસ ફાર્મિંગના ખેતીના દેશી ખેતીના આપણે મરચી તમાકુ બધી ખેતીનું કામકાજના બ્લોગ આપણે મૂકતા રહીએ છીએ, તો તમને એની વિડીયોની નોટિફિકેશન વહેલી મળે બરાબર છે. તો જય હિન્દ, જય ભારત.